ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તો જોઈએ આજના સમાચાર. ગારિયાધારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગેરરીતિ નાત જાત પૂછાતા તુલસીબેન યાદવ વિરુદ્ધ આવેદનપત્ર અપાયું. ગારિયાધાર મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. ગરીબ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળવા પાત્ર છે, પણ આમાં ગેરરીતિને કારણે લોકો રોષે ભરાયા. 1400 જેટલા ફોર્મ ભરાયા અને 90 જેટલા ડીપીઆર બન્યા, જ્યારે અન્ય જગ્યાએ 500 ડીપીઆર ચેક થયા. તો શું તંત્ર ધીમી કામગીરી કરી રહ્યું છે? ગારિયાધારના લોકોને નકરા ધક્કા જ ખવડાવવાના છે? લોકોનો મુખ્ય પ્રશ્ન તુલસીબેન યાદવને છૂટા કરવા અને કોઈ સારા વ્યક્તિને કામ સોંપવા લોકોએ મામલતદાર સાહેબ અને નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરાઈ. પ્રધાનમંત્રી આવાસ યોજના લોકોને પોતાની નાત પૂછીને પછી ફોર્મ સ્વીકારવામાં આવશે તેવું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો અને લોકો બહોળી સંખ્યામાં એકઠા થઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. હવે લોકો નગરપાલિકામાં આવ્યા પણ ત્યાં ચીફ ઓફિસર હાજર હોતા નથી અને લોકો ધારણા પર બેસે તેવી ચમકીનો ઉલ્લેખ પણ કરાયો છે. નગરપાલિકાએ લોકો દ્વારા હલ્લાબોલ પણ કરવામાં આવ્યો હતો. હવે જોવાઈ રહ્યું છે કે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થશે કે કેમ.
બોલો, બોલો.
હાથ ઊંચા કરીને કયો બધાને જેને મકાન જોતું હોય.
મારું નામ સોહિલ કુરેશી, ગામ ગારિયાધાર. આજે તારીખ 19/6/2025ના રોજ તમામ લાભાર્થીઓ નગરપાલિકામાં હાજર રહ્યા છે. તેનો પ્રશ્ન એ છે કે અમે 3 મહિનાથી ફોર્મ ભર્યા છે, તો અમારે કોઈ જવાબ કેમ નથી આપતું? અને છતાં અમે જો અહીંયા આવીએ છીએ તો અમને પહેલાં પ્રથમ તો જ્ઞાતિ પૂછવામાં આવે છે. તો કે બંધારણ લેવલે કોઈ પણ અધિકારી કોઈ વ્યક્તિને જાતિ પર્સનલ પૂછી નથી શકતો. બીજી વાત કે જો 3 મહિના થઈ ગયા, 3 મહિનામાં ખાલી 90 જના ડીપીઆર બન્યા છે. બીજી નગરપાલિકા લેવલે આપણે જોઈએ તો 500 500ના નામના ડીપીઆર બની ગયા છે 500 જણાના. તો આપણે આપણા ગારિયાધાર તાલુકા લેવલે ખાલી 90 જ કેમ બન્યા? તો શું આ અધિકારી બેદરકારી હશે કે એના ઉપર કોઈ અધિકારીની બેદરકારી હશે અથવા તો એના કોઈ પણ જાતનું ટોર્ચર કરવામાં આવતું હશે? શું આમાં જે મેન ફોલ્ટ શું છે બતાવવામાં નથી આવતો. લાભાર્થી અવારનવાર હેરાન થાય છે, છતાં કોઈ અધિકારી ધ્યાન નથી આપતું. પ્લસ કે આપણે જ્યારે આ નગરપાલિકામાં આવીએ છીએ તો કોઈ અધિકારી હાજર હોતો જ નથી અને કોઈ પણ પ્રકારના પ્રત્યુત્તર સરખા આપવામાં આવતા નથી. તો આવું શા માટે લાભાર્થીને થાય છે અને લાભાર્થીને શું કામ હેરાન કરવામાં આવે છે? તમારો મેઇન પ્રશ્ન એ છે કે આવા જ બેદરકારી ગેરરીતિ કરવાવાળા લાભાર્થી છે તો એને વહેલી તકે છૂટા કરવામાં આવે. એની જગ્યાએ જો કોઈ નવા લાભાર્થી સારા એવા ટેકનિકલ જે માનો કે અનુભવી વ્યક્તિ છે તો એને બેસાડવામાં આવે તો આવા લાભાર્થી હેરાન ન થાય. તો અમારો બધા લાભાર્થીનો એક જ પ્રશ્ન છે કે જે અનુભવી માણસ છે, એન્જિનિયર છે, એને મૂકો.
અંદાજિત તમે સાહેબને રજૂઆત કર્યા, અંદાજિત કેટલાક લોકો તમે ભેગા એકઠા થયા છો?
અમે 600થી 700 જેવા લાભાર્થી આવ્યા છીએ. એમાં ઘણા ખરા વૈયા જાય છે, કારણ કે આમાં અમુક મહિલા પ્રેગ્નન્ટ પણ છે, કોક પોતાના નાના બાળકોને મૂકીને આવેલા છે, કોક અત્યારે વરસાદી માહોલ છે તો બહારગામથી પણ આવેલા છે. એટલા માટે 400-500 લાભાર્થી અત્યારે હાજરમાં છે.
તમારો મુખ્ય વિષય શું છે કે બેનને છૂટા કરવામાં આવે?
મુખ્ય વિષય એ છે કે બેનને જ્યાં લગીન છૂટા નહીં કરાય ત્યાં લગીન બધા લાભાર્થી રોષે ભરાયેલા છે. કારણ કે લાભાર્થીને મેન શું છે, અત્યારે તો એક તો વાતાવરણ ખરાબ સમય છે, ઘણા ખરાના મકાન જર્જરિત હાલતમાં છે, તો એના બધા લાભાર્થીને એક જ સપનું હોય કે આખા વર્ષમાં, મીન્સ કે આખી જિંદગીમાં ઘર એક જ વખત બને છે, તો એનું આ સપનું સાકાર થાય એટલા માટે લાભાર્થી અત્રે ઉપસ્થિત થયા છે.
રિપોર્ટ અશ્વિન કણસાગરા સાથે હનીફ બિલખિયા.